અરભુજી રામદેવજી મહારાજ ના માસી ભાઈ થાય અને રામદેવજી બાપાને એમને મળવાનું વચન આપેલું કે હું તમને મળ્યા સિવાય જઈશ નહીં અને કુદરત ને કરવું જવાનો સમય થઈ ગયો એટલે રામદેવજી એ વિચાર કર્યો કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું કે કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેહ જ્યારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે એ ભરમાવે પણ મારી સમાધિને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા હવે આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી દીકરા ભાઈ હરભુજી ને કારણે પડી અને હરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જાઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું કે પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ રહ ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હા ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કેવા એટલે પછી ઘોડા ઉપર અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ અરબુજી આ વાણી કે અરબુજી ને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવેલ છે એમ ન આવડે બે જણા અર્ભુજી ને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા બેઠા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બેટ્યા અને અર્ભુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી વાત નો ગોળો ટોળો કરીને કહ્યું આ તો જગત છે ગમે બોલે શાંતિથી બેસ ને આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કહું બો બનાય કહું બહુ બનાય આપડે કહું બહુ ભી

આખ્યાન માં બાપુ એ બધું લાંબુ નું કઈ છે ને રામદેવજી નું અડધું બાપુ ડાલીબાઈ કરી ગયા દે રહી ગયા અને આ બાપુ આપણું કાલ હવાર ની વાત પીપળી સવારામ બાપા અમારી પ્રજા ભજન ન કરે પણ અવાડા નો કાઢે એવી તો તું હેમિકા રાખજે ભજન જો બાપુ એમ બધા ને ઉતરી જતું હોત ને અને આ જો એમ મળી જતી હોત ને તો પૈસા વાળા છોકરા ઉભા વાડા જેવા ગામમાં રખડે ચાલી ચાલી કેટલા દીકરા શું આ કરવાની એટલે ઈ અરભુજી અને બે જણા ને એ રતન કટોરો અમલ ની ડાબલી ને ગેડીયો રામદેવજી બાપા અજમલ રાજા આ માફ કરજો અરભુજી ને આપે છે અને ઈ ઘોડા ઉપર બે અને ગામ માં આવે અને ગામમાં આવ્યો આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે ભાઈ ભાઈ ઘોડા ઉપર અને શરમ આવતી હોય અરબુજી બાપુ બગાડ કરતો ઘોડો આવતો હતો બજાર માં ની ચોરે આવીને ઉભો અને કીધું શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીજા કાઢવા રામદેવજી મને અત્યારે સીમાડે તમે સમાધિ લઈ લીધી મને અત્યારે રામદેવજી આપ્યું અને બાપુ શંકા જાગ આપડે સમાધિ લઈને આવ્યા ને પછી કે માસુ મારી નીકળી ગયેલા હાલો ખોદવી આપડા જ આપડું લોહી પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવાય ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ તમારી તમને કે હવે તમારે કાયમ કાયમ દુકાળ પડશે અને માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ આય વ્યો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય રામદેવજી બાપાના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન માં બાપુ તમે જોવો ને જીઆવા ન હોય તો આટો મારજો નકરી થોડી ઉડે વાત માં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ ત્યાં કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આપણી માથે કૃપા કેવડી આ માંડવા ઉભા નક્કી નથી આપણી કુટુંબ હતું બધું બાપુ એને તો શું ઘટાત એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દિહાણ જગ્યાયું છે ને બાપુ બધે અહીંયા પીર નો પંજો છે લખી લેજો અને પીર ની પીરાઈ બાપુ હરિયર ક્યાંય હાલે નહીં કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કસ કાઠિયાવાડ સૌરાસમાં તમે જાઓ અને રામદેવજી બાપાનો બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો ન હોય જેમ બજરંગદાસ બાપાનો મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સુવાશ કેવડી અને આ આકાશવાણી થયા પછી અરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલી થાય તારી રામદેજી જો ખરેખર વ્યા ગયા તો મને વચન પાળવા મત વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બાપ અરે રોવા માં બાપ અરે મારા બાપ હું તને ઓળખી નો નહોતો હું તારા પગ નો ચાલી ગયો મારા બાપ ત્યાં મને અંધારા માં રાખ્યો પછી રોતો રોતો કે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય વીયો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજ નો પાઠ કરો ચોખા ઘી ની જોત કરો ગુગળ નો ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ સ્વરૂપે હાજરી આપીશ ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપા નું પ્રમાણ છે તમને ભરો નો હોય બાકી અમને ભરો હશે કે આમાં ક્યાંક બેઠો હોય હોય અને અમે આ ઈને જ સંભળાવીશું તમને કઈ સંભળાવતાય નથી આ અમે તો એમ કે કે આમે આખિરત રાડું હાંભળે રાડું પડી એકાધી અમારી રાડ હાંભળજે બાકી અમારે તમને કાઈ વેરાગ નથી લગાડવાનો આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસે કંઈ લેવું નથી પણ સંતો કહે છે મે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યદ કાઈ કરી લેજો બાકી માણાનો ફેરો ફોગટ નો વયો જાય લખી લેજો નકર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને માં પાછો થાનનો ખટારો મેં 20 વરસ આયકો એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝગડા કર્યા છે માર્યા છે માર ખાધો છે બધું કે લીધું છે અને ભજન બાપુ ચારે હું ખબર છે કોઈ ધણી ન થાય ને પછી ભજન આ આ તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી નહીં મને ખબર છે આ પૈસા અને ખૂટવાના નથી પૈસા ખૂટ્યા ભજન હું જે પૈસા તો ખૂટવાના નથી કારણ કે મારેની માંગ જેવી છે રાત નદી હળીયે જ એવા સીડ્યા છે આમ રોજ ઢળી આવે રોજ ઢળી એમ કે કાલે આટલા હતા ને આજે આટલા વિધ્યા કાલે આટલા હતા ને આજે આટલા વિધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા આટલા હતા ને આટલા ઘટ્યા હિસાબ રાખવાનો છે કોઈ રાખતો નથી પૈસા નો જ રાખે છે ને કે વાતમાં કાઈ છે નહી હળવા ફૂલ થઈ જવાની મજા છે મારા જન્મે ને બે અઢી કિલો હોય

અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો ગયો અને માણા નું ફરાતું હોય તો ગયો આ કુતરા બજારમાં માં ઉતાવે હું તો આમ ચારક નીકળું ને આમ કુતરા ઉતાવે તો મને ચારક એને આમ જોઉં તો મને એમ દેવી મારા દીકરા વાળું પાણી કરીને ઉતાહ ને કસકસા આમને કાય ઉપાધી છે ધાબુ ભરવું છે ને છોકરો પણ આવો છે ને ચૂંટણી લડવી છે ને કાય કાંઈ લોહી ઉકાળા છે ના કે આપણા જેવું છે ને એનું જીવન તો એનું એવું જ છે ને ખોરાક જોવે છે પાણી જોવે છે હવા જોવે છે આપણે બચા પેદા કરે છે પાણી તમારા મારા જે જીવન જરૂરી છે છે એને પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથી ને મને હજાર હાથ વાળો દે છે ને આપણને ભરો નથી ને કે તમારો મારો બાપુ માના ઉદર માં હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પેહલા બાપુ બધી એ ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય છે

આ શેલી ઘડી સુધારવા બાકી વેરાક બેરાક કઈ નથી ફાટી ગયો એટલે ભાઠા પડેલા કોક ને ફાળવી ને આપણે એમ થાય આવો વારો ન આવે તી હાટવા માંડવા નાખે બધું હા બધું વિચારવા જેવું છે બાકી ઠેક સુધી બાપુ એક રંગા નું ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય આ વળી નથી આપતા ને ત્યાં ખાડ માં જઈને પડે અમે હુરાભાઈ ને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું હમણાં કઈ ગુ ચેકિંગ બેકિન કઈ આવું ને બધું ઢીબી હારું પગમાં જોડું કોઈ નહીં અને બધા જાણતા ક્યાં વાત કરું છો ને તમને ખબર છે એવું નથી તેથી કેવી પરિસ્થિતિ આ પંસાડ હતી એ અત્યારે ફોર વ્હીલર લઈ લઈને ફરે છે તો બાપુ પાસ આજ નથી હજી ઢગડી લઉં હજી ઠગડી લઉં લ્યો ઢગડી લ્યો સંતોષ જેવી બાપુ એને દઈ દે કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે